Mahisagar જિલ્લામાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લુણાવાડા શહેરના નંદન આર્કેડથી વિશાળ રેલી યોજાઈ. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો જોડાયા. સંકલન સમિતિના હોદ્દેદારો પણ તેમાં ઉપસ્થિત રહ્યા. રેલીમાં જય ભવાની ભાજપ જવાનીના નારા લગાવ્યા અને આ લોકસભાની ચૂંટણીમાં ભાજપના સામે સક્ષમ હોય તેવા ઉમેદવાર તરફથી મતદાન કરવા માટે હાકલ કરવામાં આવી.
ક્ષત્રિય સમાજનું એક મહાસંમેલન અત્યારે હાલ ચાલી રહ્યું છે. એના પહેલાં એક ભવ્ય રેલી કરવામાં આવી, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો તમામ ઉપસ્થિત રહ્યા હતા અને અત્યારે હાલ પણ મોટી સંખ્યામાં અહીંયા મહાસંમેલનમાં લોકો ઉપસ્થિત રહ્યા છે. સંકલન સમિતિની કોર ટીમના મેમ્બર્સ પણ અહીંયા સમાજને માર્ગદર્શિત કરવા આવ્યા છે અને આ જ રીતે અમારું આંદોલન આગળ દરેક જિલ્લે જિલ્લે અમે આ રીતના કાર્યક્રમ કરી અને અમારા જે ભાઈઓ છે એમને જાગૃત કરવાના છીએ. અને અમારું આ પાર્ટ 2 આંદોલન ચાલી રહ્યું છે. ધર્મરથ નીકળી ગયો છે અને એક જ વાત છે કે ભાજપ વિરુદ્ધ મતદાન ક્ષત્રિય સમાજ આ વખતે કરવાનો છે.
રાજપૂત સમાજ ભવનમાં ખૂબ મોટી સંખ્યામાં રાજપૂતો અને ક્ષત્રિયો તથા અમને સાથ સહકાર આપનારા બીજા સમાજના પણ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ત્યારે જે અમારી પાર્ટ 2ની લડત ભારતીય જનતા પાર્ટીની સામે છે, એ અત્યારે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં રથયાત્રાઓ કે જે અમારા અસ્મિતાની રથયાત્રાઓ છે, અસ્મિતા સંમેલનમાં આ રથયાત્રા કન્વર્ટ થાય છે. જ્યાં જ્યાં રથયાત્રા પૂરી થાય અને ત્યાં પછી સભાના સ્વરૂપમાં ફેરવાય છે અને ત્યાંથી આ સંમેલનોનું જે પણ કામ હોય એ ત્યાં પૂર્ણ થાય છે. અને રૂપાલાની વિરુદ્ધમાં તમામ રાજપૂત સમાજ અને એને સાથ સહકાર આપનાર ક્ષત્રિય સમાજ અને બીજા પણ સમાજો 7 તારીખે ભાજપની વિરુદ્ધમાં મત કરવાના છે અને મત એ જ શસ્ત્ર માનીને અમે ચાલવાના છે.